વેરાવળમાં આવેલ જલારામ મંદિરે પૂ.જલારામ બાપાને ત્રણસો એકાવન કિલો કેસર કેરીનો આંબા મનોરથ કરવામાં આવ્યો. દર વર્ષે ભીમ અગિયારસ પર્વે કેસર કેરીઓ મંદિર, હવેલી સહિતના ધાર્મિક સ્થાનોએ ધરાવવા તથા એકબીજા સંબંધીઓને આપવાનું મહાત્મય લોકોમાં વર્ષોથી છે. ત્યારે દર વર્ષે ભીમ અગિયારસની નજીકના દિવસોમાં વેરાવળમાં મોટી શાક માર્કેટ પાસે આવેલ જલારામ મંદિરે પણ અલૌકિક આંબા મનોરથનું આયોજન કરાય છે. જે મુજબ સવારે મંદિરે પૂજ્ય જલારામ બાપાના ચરણોમાં વિશ્વમાં પ્રખ્યાત એવી ગીરની ત્રણસો એકાવન કિલો કેસર કેરી ધરી આંબા મનોરથ કરવામાં આવેલ હતો. ત્યારબાદ મનોરથમાં ધરાયેલ ત્રણસો એકાવન કિલો જેટલી કેરીઓ બાપાના ચરણો અને પરિસરમાં સુવ્યવસ્થિત રીતે સજાવટ સાથે ગોઠવીને પાંચેક કલાકની મહેનત બાદ અલૌકિક શણગાર કરવામાં આવેલ હતો. બાદમાં સાંજે ચારથી રાત્રિના દસ વાગ્યા સુધી આંબા મનોરથ શણગારના દર્શન ભક્તો માટે ખુલ્લા મૂકવામાં આવેલ હતા. આ અલૌકિક શણગારના દર્શન કરી જલારામ બાપાના ભક્તોએ ધન્યતા પ્રાપ્ત કરી ભાવ વિભોર બન્યા હતા.